બિપિન કાકાને લે. ઓય બિપિન કાકાને લઈ લે. ઓય ભગત ભગત, ઓય ઓય, એને કયો મૂકી દે, મૂકી દો, મૂકી દો, મૂકી દો અમને. ઓય મૂકી દો, મૂકી દો. ઓય ઓય ભાઈ, ઓય ઓય, રેવા દો. ઓય બિપિન કાકા, ઓય લ્યો ના, તમે લ્યો ને ભગત એમને. ઓય ને લઈ લ્યો. ઓય બિપિન કાકા, બિપિન કાકા, ઓય રોહિત યા, રોહિત કાકા, ઓય રોહિત, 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 બિપિન કાકાને લઈ લે, બિપિન કાકાને લઈ લે તું. ઓય બિપિન ભાઈ, મંગા, ઓય બિપિન કાકા, સમજાય નથી તમને? અહીંયા બધું ચાલુ બંધ કરી દો તમારા. કાકા બસ લ્યો. ઓય ઓય, બધા ભેગા થઈ જાઓ. ઓય બિપિન કાકા, શાંતિ કરી 2 મિનિટ. ઓય કાકા, વિડીયો હે. હે.
હા, ફોન હતો રાતે તમારો.
આ ઓલા જીમની માથાકૂટ થઈ એટલે એના માથાકૂટ.
હા, એ ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો જોયો હતો હમણાં. હા, શું હતું?
ઓલા લોકો જેસીબી લઈને આવી ગયા હતા, પછી આવડે ના પડી ભાઈ દાવો કેસ તમારા ચાલુ છે આમ.
હા.
ઓલા બધા જેમ તેમ બોલવા માંડ્યા અને આને ખાણો લઈને મારવા આવ્યા.
હા.
જેસીબી વાળો ઉતરીને બેલું ઉપાડે તો આવડો વાયણે દોડો આમાં.
એ ઓલો ગ્રીન શર્ટ વાળો જેસીબી વાળો છે?
ના, એ તો સ્વામિનારાયણ સંપ્રદાય નો ઓલો છે
શિષ્ય. હા, પટેલ હશે ને?
બે સ્વામી છે, સ્વામી પાટું માર્યું અને ડોકમાં હારું લાગી ગયું.
સ્વામીએ પાટો મારી.
હમ.
વિડીયો મારી પાસે આવ્યો ઇન્સ્ટાગ્રામમાં, એમાં તો ના એમાં.
હું હોસ્પિટલ જ બેઠો આપું બિપિન.
હા.
સાહેબ.
હાલો.
હા હા, બોલો.
શું છે બિપિનભાઈ, કઈક ધીંગાણાના વિડીયો વાયરલ છે?
હા, એ લોકો આવ્યા હતા ત્યાં, એટલે ટૂંકમાં આપણી જમીન ઉપર હતા ને.
હા.
આપણે પીસીઆર ના 100 નંબરમાં ફોન કર્યો, પછી કંટ્રોલમાં ફોન કર્યો.
હા હા.
એટલે પોણી કલાક જેવું થઈ ગયું તોય પીસીઆર કે એ કઈ આવી નથી ત્યાં. અને એ લોકોએ કામ ચાલુ કરી દીધું હતું, એટલે આપણે કઈ વાંધો નહીં કીધું, પોલીસ વાળા આવીને પછી કીધું આપણે એમને ડાયરેક્ટ કીધું ફરિયાદ આપી દઈએ.
હા
આ લોકો એ તો કઈ માની એમ હતા જ નહીં કોઈના બાપની.
હા.
અને આપણે કઈ માથાકૂટ કરવી નહોતી. તો એ લોકો પછી હાવ વિહારે બાબા સાહેબની પ્રતિમા પાસે એથી અમારે અહીંયા ત્યાં જેસીબી લઈને આવ્યા અને કે અમારે અહીં બધું સાફ સફાઈ કરવું છે. પછી ત્યાં તો આપણે નોંધ કરવા દઈએ ને,
ના, બરોબર છે.
એટલે ત્યાં પછી ત્યાં અંદર લગીને આવી ગયા. પછી ત્યાંથી પછી માથાકૂટ ચાલુ છે એમ. અમે એક બે વખત એમ આડા ઉપર રહી ગયા જેસીબી ને, ભાઈ આ વિહારની જગ્યામાં આ બધું નહીં આવશે.
હમ હમ એમને આ કેટલા વાગે આવ્યા હતા?
તો એને એ 6:30 7ની આડે ગાળે આવ્યા હતા. એટલે આવી તો વહેલા ગયા હતા, 5 વાગે, 5:30 આવી ગયા હતા.
હા હા હા,
પણ આપણે ઓલી પીસીઆર ને એને બધાને ફોન કર્યો ને તો એ લોકોની ગાડી જ ન મળતી આપણને 100 નંબર.
બરોબર. 100 નંબરમાં તમે પીસીઆરમાં ફોન નંબર કર્યો તો ગાડી મોકલી જ નહીં.
ના, કંટ્રોલમાં કર્યો તો આપણે રેકોર્ડિંગ છે આપણી પાસે. સ્ટેટ કંટ્રોલમાં ફોન કર્યો તો પછી એ લોકોએ rajkot કંટ્રોલનો નંબર આપ્યો આપણને.
હા હા,
અને પછી rajkot કંટ્રોલ વાળા પીસીઆરને કીધું છે, પણ પીસીઆર તો છે જ નહીં કે આપણી પાસે એમ. એ લોકો એવું કહેવાનું.
પીસીઆર નથી પણ લોકલ પોલીસ સ્ટેશન છે ને સરદારમાં, એને કે ચોકી છે, એમાંથી મોકલો.
હા,
પછી શું થયું?
પછી એ લોકો પોલીસ વાળાની આવ્યા હતા, પણ ત્યાં સુધીમાં તો બધું પતી ગયું હતું કે બધું માથાકૂટ થઈ ગઈ.
હમ
બહુ મારી લીધું મને આખું ને હું આમ બેભાન જેવો થઈ ગયો. પછી તો પોલીસ વાળા આવ્યા છે.
તમે કેટલા લોકો હતા?
એટલે અમે તો હતા 4-5 લોકો, પણ આપણે બધી ના જ પડી હતી તમે કોઈ ન આવતા. અને બીજા બે છોકરા હતા ને એ ખાલી છોડાવવામાં હતા.
હા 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 હા, અમે કેટલા હતા મારવામાં?
કદાચ મને દેખો, અમે ઓછામાં ઓછા 7 થી 8 લોકો હોય છે.
પછી ઓલો એક વિડીયો મેં જોયો કે મોટરસાયકલમાં સફેદ શર્ટવાળા બે ત્રણ લોકો આવે છે, એ પોલીસવાળા હતા?
પોલીસ વાળા આવે છે. હા, એ પોલીસ વાળા હતા, પણ એ જયારે ડખો થયો ને ત્યારે એ લોકો આઘા ઉભા હતા, અહીંયા નહોતા આવ્યા.
હા હા,
એ જોતા રહ્યા હતા એમ.
સીસીટીવી કેમેરા છે ને ત્યાં?
હા, સીસીટીવી કેમેરા ચાલુ જ છે આપણે, અને સિવિલ વાળાને ચાલુ જ છે.
હા, તમા હા, તો એમાં પોલીસવાળા સેટે ઊભા હતા, આ લોકો કેટલા લોકો મારવામાં હતા, એમાં બધું આવી ગયું હશે.
હા, બધું આવી ગયું હોય.
હમ. તો હવે શું છે અત્યારે, તમે ક્યાં છો?
સિવિલ જ છું અત્યારે, હું દાખલ છું અહીંયા.
સિવિલે દાખલ છો? ઓલા ઉપર ફરિયાદ દાખલ થઈ?
ના, એ લોકોને રાતે આવ્યા હતા, પણ આપણે કહેતા હતા ને એમ નહોતા હતા. એટલે આપણે એમને એવું કીધું કે ભાઈ અમે સમાજના લોકોને ભેગા થઈને અમે ત્યાં લખાવવા આવીશું એમ. કેમ કે આપણે કહેતા હતા ને 307 એ લોકો નહોતા દાખલ કરતા
હા, બરોબર.
એવું હતું. કેમ કે એને ગળું દબાઈ દીધું તો માથે બેસી ગયો હતો, 85-90 કિલોનો
હમ હમ પછી?
ગળું દબાઈને થઈ ગયો. એટલે આપણે છોડાવવાનું કર્યું ને એક બીજો છોકરો હતો ને તો એ મને છોડાવવા માટે આવ્યો ને તો એને બેને રાતે આપણા બે છોકરાઓને ત્યાં બેહાડી દીધા કે તમે દારૂ પીને આવ્યા છો. અને એના એક રાતે છોડ્યા પછી એમને ત્યાં બેહાડી દીધા અને બેયને માર્યા છે હોય.
હમ બરોબર. કોને માર્યા?
હા, ગોયલ સાહેબ એને એક કનુભાઈ કરીને, હા, બાનભાઈ છે, એને માર્યા બે.
ઓલા લોકોને પકડ્યા હતા, એને બેહાડ્યા હતા સામેવાળાને?
હા ના, સામેવાળાના તો નહોતા બે, પણ એ લોકો પછી અહીંયા દાખલ થયા હતા આપણી હારવાર. મને ત્યાં પછી ઓલા પોલીસ સ્ટેશન ચક્કર ને એવું બધું આવવા માંડ્યું ને,
હા. હમ હમ એ દાખલ છે કે ઘરે જતા રહ્યા?
એટલે પછી મેં 108ને બોલાવીને પછી ત્યાંથી લઈ ગયા, કેમ કે એ લોકો કોઈ ધ્યાન નહોતા દેતા આપણે પોલીસવાળા. અને પછી મારા ઘરના એને બધાને પોલીસવાળા દબાવતા હતા એમ, તમે અવાજ ન કરો ને આમ ન કરો, નથી મારા ઘરના કે મારી નાખે તો તમે શું કરી શકો એમ.
સ્વામિનારાયણ વાળા જતા રહ્યા કે દાખલ છે? હમ
તો એ કે એને જેમ ફાવે એમ બોલવા માંડ્યા, લાંબો હાથ કરી કરી એને.
હમ હા, તો હવે સમાજના લોકો કોઈ ભેગા થયા, શું ડિસિઝન લીધું? કઈ
ના, બસ બધા ભેગા થવાના છે અને પછી તમે જે લોકો ડિસિઝન લ્યો એમ.
કાંઈ વાંધો નહીં. આવ્યા કોઈ નહીં અત્યારે? કોઈ આવ્યા છે?
અત્યારે ભાઈ છે વિક્રમ વોરાની નીકળી ગયા છે, એડવોકેટ 3 જણા આવી ગયા છે અને રામભાઈની હમણાં અડધી કલાકમાં આવે છે, જયમીનભાઈ બપોર પછી આવે છે, પરેશભાઈ લોકો સાથે આવી ગયા હતા.
હા. હમ હમ.
અને નરેશભાઈનો મેસેજ હતો કે આપણે ફરિયાદ દાખલ કરવાની છે. બસોર સાહેબનો ફોન હતો કે ભેગા છીએ એમ, એટલે જે આગેવાનો તો બધા છે એમ ભેગા.
કઈ વાંધો નહીં, આપણો તમને કાયદાકીય રીતે સમર્થન છે. અમારે અલગ અલગ પ્રકારના બે ચાર મેસેજ ફરતા હતા, શાંતિ રાખો અને આમને કંઈક કોકનો મેસેજ હતો અને બીજાનો કંઈક હતો, વીડિયો બે ત્રણ આવ્યા હતા.
હા
એટલે મેં કીધું આ ભાઈનો રાતે ફોન હતો, હું સૂઈ ગયો હતો, થાક્યો હતો.
હા
પછી હમણાં મેં ઓલો ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોયા હતા, પછી ફોન કર્યો, મેં તો શું છે હકીકત.
હા હા. પણ એમાં એવું હતું પછી તો શું હતું કે ત્યાંથી નીકળી ગયા ને તો અહીંયા લઈ આવ્યા એટલે 9 વાગ્યા પછી તો મને કંઈ ખબર જ નથી, 8:30 પછી છે એમ.
હમ.
ત્યાંથી નીકળ્યા ને અમે 8 વાગે, ત્યારથી તો પછી હું 108 પછી બેભાન જેવી હાલતમાં જ હતો, કંઈ ખબર જ નથી, આંખો જ નથી ખોલતી મારી.
તો જેસીબી ને લોકો લઈને જતા રહ્યા, પછી કઈ ડિમોલેશન કઈ કર્યું નથી ને?
ના, એમાં તો એવું છે, પછી હું ત્યાંથી મને પોલીસ વાળા લઈને આવ્યા એટલે મને બહુ ખ્યાલ નથી એ બાબતનો, પણ આપણે છોકરા હતા ત્યાં એમ.
તમે 108માં આવ્યા હતા, પોલીસ લઈને આવ્યા rajkot તમને?
પોલીસ લઈને ગઈ આપણે સરદાર પોલીસ ચોકીએ લઈને ગઈ.
હમ
પછી ત્યાં એ લોકો તો એનું એનું કામ કરતા હતા બધા, ઓલા છોકરાઓને એ બેહાડી દીધા કે દારૂમાં આના ઉપર કેસ કરો ને આપણામાં કઈ ધ્યાન નહોતો દેતા. અને મંદિરવાળાના ઘણા બધા માણસો, 50 જેવા માણસો ત્યાં પોલીસ ચોકી આવી ગયા હતા એમ.
હમ હમ બરોબર.
અને પછી મને મજા નહોતી એટલે મેં કીધું સાહેબ મને આ ગળામાં ને બધું ખોજું આવ્યો છે, કીધું તમે મને પેલો હોસ્પિટલમાં કંઈક કરાવડાવો એમ.
હમ
એ કે શાંતિ રાખો, એ કે બધું હમણાં થઈ જાય છે એમ. અને ટાઈમ ખોટો ખોટો કાઢતા પછી મેં 108માં ફોન કરીને હું અહીંયા સિવિલે આવતો રહ્યો.
બરોબર. આવડા સરદાર ગામમાંથી આજુબાજુમાંથી કોઈ આગેવાનો આવ્યા હતા?
હા, અમીરભાઈ ની આવ્યા હતા ને, અમીર પરમાર ને, હા અમીર પરમાર આવ્યા હતા, હસુભાઈ આવ્યા હતા, એમ તો રતિભાઈ આવ્યા હતા, એટલે આગેવાન તો બધા આવી ગયા હતા.
આવ્યા હતા?
એ તો માથાકૂટ લગભગ અડધું ગામ ભેગું થયું હતું ત્યાં વિહારે.
હમ હમ
એટલે એમ તો આપણે સમાજમાં ત્યાં બધા આવી ગયા હતા, અહીંયા આપણે માથાકૂટ થઈ ને ત્યારે બધા અને બધા પોસ્ટ
કઈ વાંધો નહીં, મારે શું છે નક્કી કરો. હું તમને ટાઈમ મળે આટો મારી જાઉં છું. મારે સાંજે 4 વાગે એક જગ્યાએ જવાનું છે, પણ હું આવું છું.
હાજી
હાલો અમને બરાબર, પછી બધા ભેગા થઈને શું નક્કી કરીએ શું કરવું.
પાકું હાલ.
હા હા, ફરિયાદ તો હજી દાખલ નથી થઈ ને?
ના ના, એ લોકો ફોન બંધ આવે છે, હમણાં આવે ચાલુ થાય એટલે કરાવડાવી.
હા તો વાંધો નહીં, હાલો આપણે ફરિયાદનો પહેલાં કરીએ, પછી આગળ શું કરવું એ નક્કી કરીએ.
એને નાઇટ ડ્યુટી હતી એમ.
કોને નાઇટ ડ્યુટી હતી?
એ હરપાલભાઈ ને એ લોકો રાતે આવ્યા હતા.
હવે એને નાઇટ ડ્યુટી હોય તો બીજા પોલીસવાળા હોય ને, એટલે કે બીજા પોલીસવાળાને મોકલીને ફરિયાદ દાખલ કરાવવાની.
હા હા, એમાં તપાસ એમની પાસે હોય ને સાહેબ,
હે?
તપાસ એમની પાસે હોય છે.
હા હા, ફરિયાદ દાખલ કર્યા વગર તપાસ કેમ કોને આપી એને? કાંઈ વાંધો નહીં, બરાબર, બીજા કાંઈ જરૂર પડે ને ફોન કરજો.